જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ edu Newsની અંદર આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર tatvgyanનો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ, જેમાંનો આજનું જે પ્રકરણ છે એ પ્રકરણ ચાર, જે અર્વાચીન તર્કશાસ્ત્રની દ્રષ્ટિએ સંયુક્ત વિધાનો એ આપણે જોઈ રહ્યા છીએ. જેમાંનો આજનો ટોપિક ખૂબ જ મહત્વનો ટોપિક છે, પરીક્ષાની અંદર વારંવાર પૂછાય છે. ધોરણ અગિયાર અને બાર બંને ધોરણની અંદર આ ટોપિક કામમાં આવવાનો છે. બંને ધોરણની અંદર આ ટોપિક જો તમે તૈયાર કરશો તો સરળતાથી તમે સારા માર્ક્સ મેળવી શકશો. અને આ વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તી કોને કહેવાય છે, બંને વચ્ચે શું તફાવત છે, એ પ્રશ્ન વારંવાર પરીક્ષાની અંદર પૂછાયેલો છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે આ. તો વિદ્યાર્થી મિત્રો, વિધાનપરક અચલ એટલે શું, વિધાનપરક પરિવર્તી એટલે શું? જો અચલની અંદર કયા કારકો આવે છે, કયા કયા અક્ષરો વપરાય છે, વિધાનપરક પરિવર્તી કોને કહેવાય, એમાં કયા પ્રતીકો વપરાય છે, આ તમામ માહિતીની વિસ્તૃતમાં ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ. ખાસ ધ્યાન આપજો, આ ટોપિક છે બારમાની અંદર ખૂબ જ મહત્વનો અને અગિયારમાની અંદર તો છે જ, અને બારમાની અંદર ખૂબ જ મહત્વનો ટોપિક છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન આપી સમજજો, સરળ પ્રશ્ન છે અને તમારે બારમા ધોરણની અંદર સારા માર્ક્સ લાવવા માટે પણ આ અચલ અને પરિવર્તી વારંવાર વપરાય છે. દલીલની રજૂઆત કરવા માટે, દલીલની પ્રાતિક રજૂઆત કરવા માટે, તો એની રૂપની રજૂઆત કરવા માટે આ પ્રતીકો વપરાય છે. તો વિદ્યાર્થી મિત્રો, એ જોઈએ પહેલાં વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી આજે યુટ્યુબ ચેનલ છે એને જો સબસ્ક્રાઈબ કરી ના હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક અને વધુમાં વધુ શેર કરજો અને વિડીયો જોવા માટે, પાછળના જે પ્રકરણના વિડીયો જોવા માટે તમે યુટ્યુબ પર જઈ અને શું લખવાનું છે, યુટ્યુબ પર જઈ edu news લખવાનું છે, E D U N E W S લખવાનું છે, જેથી તમે સરળતાથી ત્યાં આગળ તમને સર્ચ મારશો એટલે આ લોગો ત્યાં આગળ જોવા મળશે અને એના પર ક્લિક કરશો તો તમને મારા તમામ જે પ્રકરણ પ્રમાણે વિડીયો તમને અગિયારમા અને બારમા ધોરણના મનોવિજ્ઞાન અને tatvgyanના વિડીયો ત્યાં આગળ જોવા મળશે અને તમે સરળતાથી જોઈ શકશો. તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ પ્રશ્ન હોય તો આ મારો મોબાઈલ નંબર છે, તેમજ મારું નામ અને કમેન્ટ બોક્સની અંદર તમે કમેન્ટ કરી અને આ પ્રશ્નનું તમે સોલ્યુશન, કોઈ પણ પ્રશ્નનું સોલ્યુશન મેળવી શકો છો. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તી એટલે શું?
વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તી એટલે શું? એ પહેલાં એ પહેલાં આપણે આગળના સાદું, સંયુક્ત, જટિલ, તાર્કિક કારક, તાર્કિક સહયોગી એના વિશે થોડીક માહિતી મેળવી લઈએ. સાદું વિધાન વિશે આપણે જોયું કે જે વિધાનનો બીજા કોઈ સમા વિધાનનો સમાવેશ ના થાય તેને સાદું વિધાન કહેવાય છે. સંયુક્ત વિધાન, જે વિધાનમાં એક કે તેથી વધુ સાદા વિધાનનો સમાવેશ થતો હોય તે વિધાનને સંયુક્ત વિધાન કહેવાય છે. આપણે આગળ જોઈ ગયા. જટિલ સંયુક્ત વિધાન, એની બે વ્યાખ્યાઓ છે. સરળ વ્યાખ્યા છે કે જટિલ સંયુક્ત વિધાનમાં જટિલ સંયુક્ત વિધાન એટલે બે કે તેથી વધુ કારકનો ઉપયોગ વડે રચાયેલું વિધાન.
જેમાં કુલ પાંચ કારકો છે. એ પછી આપણે વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તી ઉપર આવ્યા હતા. હવે વિધાનપરક અચલ અને પરિવર્તી બહુ જ મહત્વના ટોપિક છે આ બંને. આગળના પ્રકરણની અંદર વારંવાર યુઝ થશે વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તીઓ. એટલે ખાસ ધ્યાન આપી અને આ બે મુદ્દાને સમજવાનો પ્રયત્ન કરજો. જો આ સમજ નહીં પડે તો આગળના પ્રકરણની અંદર પ્રાતિક રજૂઆત કઈ રીતે કરવાની છે, રૂપની રજૂઆત કઈ રીતે કરવાની છે, પ્રાતિક રજૂઆતમાં કયા પ્રતીકો વપરાય છે, રૂપની રજૂઆતમાં કયા પ્રતીકો વપરાય છે, એ જ સુનિશ્ચિત તમે કરી શકશો નહીં. એટલે ખાસ ધ્યાન આપી બંને ટોપિકને સમજવાનો પ્રયત્ન કરજો. વિધાનપરક અચલ જે માર્ચ જુલાઈ બે હજાર ઓગણીસની અંદર પૂછાયેલો પ્રશ્ન છે. વિધાનપરક અચલનું લક્ષણ આપેલું છે કે અમુક નિશ્ચિત વિધાન માટે વાપરવામાં આવતું પ્રતીક. અમુક નિશ્ચિત વિધાન માટે, નિશ્ચિત એટલે કે અમુક નક્કી જ હોય, નિશ્ચિત જ હોય એ વિધાન માટે વિધાન આપેલું હોય અને એના માટે જો કોઈ પ્રતીક વાપરવાનું થાય તો વિધાનપરક અચલ વપરાશે. વિધાનપરક અચલની અંદર એ ટુ ઝેડ કેપિટલ અક્ષરોનો વપરાશ થાય છે. વિધાનપરક અચલ તરીકે એ ટુ ઝેડ કેપિટલ અક્ષરો વપરાય છે, સ્મોલ અક્ષર નહીં, કેપિટલ અક્ષર કોઈ પણ વાપરી શકાય છે. બીજો મુદ્દો છે, કોઈ પણ કેપિટલ અક્ષર આવશે ત્યારે એ અક્ષર અમુક સુનિશ્ચિત વિધાનનો વાચક હશે. એટલું યાદ રાખવાનું કે જ્યારે કોઈ પણ કેપિટલ અક્ષર આપેલો હોય તો એ અક્ષર કોઈ એની કોઈ વિધાન માટે જ વપરાયેલું હશે એવું આપણે નક્કી કરી લેવાનું. તો કેપિટલ અક્ષર હોય તો એ વિધાન નિશ્ચિત કરે છે, વિધાન ત્યાં આગળ છે અને વિધાન માટે વાપરેલું પ્રતીક છે. ત્રીજું છે, વિધાનની પ્રાથમિક રજૂઆત કરતી વખતે ગમે તે વિધાન ગમે તે કેપિટલ અક્ષરનો ઉપયોગ કરી શકાય. વિધાનની જ્યારે પ્રાથમિક રજૂઆત કરવાની થાય ત્યારે ગમે તે વિધાન માટે ગમે તે વિધાન માટે કોઈ પણ કેપિટલ અક્ષર આપણે વાપરી શકીએ. કોઈ એક વિધાન આપેલું હોય, અમદાવાદ શહેર છે, તો અમદાવાદ શહેર માટે આપણે એથી લઈ અને ઝેડ કોઈ પણ કેપિટલ અક્ષરનો ઉપયોગ કરી શકીએ છીએ. ચોથા નંબરની અંદર આપેલું કે એકના એક સંદર્ભમાં એકના એક વિધાનપરક અચલનો ઉપયોગ એકથી વધુ વિધાનની પ્રાતિક રજૂઆત માટે કરી શકાય નહીં. સમજજો વિદ્યાર્થીઓ, એકનો એક સંદર્ભ એટલે કે એક જ દલીલની અંદર, એક જ દલીલમાં એકનું એક વિધાન ગમે તેટલી વાર આવે તો એ વિધાન માટે આપણે જે પ્રતીક વાપર્યો હોય તે પ્રતીક એ દલીલની અંદર ગમે તેટલી વાર આવશે તો એ જ પ્રતીક વાપરવાનો રહેશે. દાખલા તરીકે જો કોઈ દલીલ છે એમાં ઐશ્વર્યા રાય સુંદર છે, આ વિધાન માટે આપણે એ પ્રતીક વાપર્યો, એ પ્રતીક સુનિશ્ચિત કરેલો છે કે ઐશ્વર્યા રાય સુંદર છે, એના માટે આપણે એ વાપર્યો છે. તો એની એ દલીલમાં ફરીથી ઐશ્વર્યા રાય સુંદર છે તે વિધાન આવે તો એના માટે આપણે એ જ પ્રતીક વાપરવો પડશે એની એ દલીલમાં. અને એ દલીલમાં જ્યારે બીજું વિધાન એવું આવે કે ઐશ્વર્યા રાય ભારતીય છે, તો આ વિધાન માટે આપણે એ પ્રતીક વાપરી શકતા નથી. એના એ સંદર્ભમાં એ પ્રતીક વાપરી શકાય નહીં. એક જ દલીલમાં જ્યારે ઐશ્વર્યા રાય સુંદર છે એના માટે આપણે એ પ્રતીક વાપર્યો હોય અને એની એ જ દલીલમાં બીજા વિધાન છે કે બીજું વિધાન છે ઐશ્વર્યા રાય ભારતીય છે, એના માટે એ પ્રતીક વાપરી શકાય નહીં, પણ એ સિવાયનો બીજો અન્ય કોઈ પ્રતીક વાપરી શકાય. આમ વિધાનપરક અચલ એ નિશ્ચિત વિધાન માટે વપરાય છે, એમાં કેપિટલ અક્ષરનો ઉપયોગ થાય છે, પ્રાતિક રજૂઆત માટે વપરાય છે. અમુક બાબતો ધ્યાન આપજો ખાસ કે વિધાનપરક અચલનો ઉપયોગ ક્યાં થાય છે એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. વિધાનપરક અચલનો ઉપયોગ પ્રાતિક રજૂઆત માટે થાય છે, આ ખાસ ધ્યાન રાખજો. હવે પછી આપણે નેક્સ્ટ વિધાનપરક પરિવર્તી પર જઈશું. તો વિધાનપરક પરિવર્તી, વિધાનપરક પરિવર્તી આ પણ માર્ચ અને જુલાઈ બે હજાર ઓગણીસની અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે પરીક્ષાની, બોર્ડની પરીક્ષાની અંદર, જેનું લક્ષણ થાય છે કે જેને સ્થાને કોઈ પણ વિધાન મૂકી શકાય તેવું પ્રતીક. જેને સ્થાને કોઈ પણ વિધાન મૂકી શકાય તેવું પ્રતીક, એટલે કે સ્થાનનો નિર્દેશ કરે છે. વિધાનપરક પરિવર્તી શું કરે છે? ખાલી જગ્યાનો નિર્દેશ. એ સ્થાન છે એ જગ્યા ખાલી છે, એ ખાલી જગ્યામાં તમે કોઈ પણ વિધાન મૂકી શકો છો, જેને સ્થાને કોઈ પણ વિધાન મૂકી શકાય તેવું પ્રતીક છે. વિધાનપરક પરિવર્તી એ ટુ ઝેડ, અમુક જગ્યાએ આપણે જોઈએ તો એ બી સી ડી આપેલું હોય છે, A B C D E F એવા અક્ષરો પણ આપેલા હોય છે, જે સ્મોલ અક્ષરો. ટૂંકમાં આપણે એટલું યાદ રાખવાનું, એ ટુ ઝેડ નાના કેપિટલ અક્ષરો નહીં, એ ટુ ઝેડ નાના અક્ષરો, કેપિટલ નહીં. એનો ઉપયોગ વિધાનપરક પરિવર્તી માટે કરવામાં આવે છે. જે કેપિટલ અક્ષરો આવશે તો એ વિધાનપરક અચલ બની જશે, સ્મોલ અક્ષર આવશે તો વિધાનપરક પરિવર્તી બની જશે. તો પરિવર્તી અને અચલ વચ્ચે તફાવત શું છે? પહેલો કેપિટલ અક્ષર આવે છે, આમાં સ્મોલ અક્ષર આવે છે. પછી જો આપણે એમ લખીએ તો એનો અર્થ એટલો થાય છે કે સ્મોલ પી આ પરિવર્તી છે, પીને સ્થાને આપણે કોઈ પણ વિધાન મૂકી શકાય. દાખલા તરીકે આ પીને સ્થાને આપણે ઐશ્વર્યા રાય સુંદર છે એ વિધાન પણ પીની જગ્યાએ મૂકી શકીએ છીએ અને ઐશ્વર્યા રાય ભારતીય છે એ વિધાન પણ આપણે પીની જગ્યાએ મૂકી શકીએ છીએ. કેમ? તો પરિવર્તી એ શું છે? જેને સ્થાને કોઈ પણ વિધાન મૂકી શકાય તેવું પ્રતીક, એ ટુ ઝેડ સ્મોલ અક્ષરો છે. તો આ જે પી છે એ પરિવર્તી છે, એ ખાલી જગ્યાનો નિર્દેશ કરે છે જેમાં કોઈ પણ વિધાન મૂકી શકાય. એક બીબુ કહેવાય, ખાલી જગ્યા છે કે જેમાં આપણે કોઈ પણ વિધાન મૂકી શકીએ છીએ. સાદું વિધાને મૂકી શકાય, સંયુક્ત પણ મૂકી શકાય, જટિલ સંયુક્ત પણ મૂકી શકાય. એટલે કે એક પરિવર્તીના સ્થાને સાદું વિધાન પણ આવશે, સંયુક્ત પણ આવશે અને જટિલ સંયુક્ત પણ આવશે. બીજી વાત કે વિધાનપરક પરિવર્તીનો ઉપયોગ વિધાન માટેના રૂપની રજૂઆત માટે થાય છે. જો અહીંયા શબ્દ આવે તો રૂપની રજૂઆત માટે, તો વિધાન પરી પરિવર્તીનો ઉપયોગ ક્યાં થાય છે? રૂપની રજૂઆત કરવા માટે થાય છે. બંનેનો બીજો તફાવત જુઓ. વિધાનપરક અચલનો ઉપયોગ ક્યાં થાય છે? પ્રાતિક રજૂઆત કરવા માટે થાય છે. જ્યારે પરિવર્તીનો ઉપયોગ ક્યાં થાય છે? રૂપની રજૂઆત કરવા માટે. કોઈ પણ રૂપની રજૂઆત કરવાની થાય ત્યારે વિધાનપરક પરિવર્તીનો ઉપયોગ થાય છે. તો ખાસ ધ્યાન રાખજો કે અચલનો ઉપયોગ પ્રાતિક રજૂઆત માટે થાય, પરિવર્તીનો ઉપયોગ રૂપની રજૂઆત માટે થાય છે. વિધાન માટેનું રૂપ એ એવા પ્રતીકોની ગોઠવણી છે કે જેમાં વિધાનો નહીં પણ વિધાનપરક પરિવર્તી કે પરિવર્તીઓ અને તાર્કિક કારકો આવે છે. વિધાન માટેનું રૂપ એ શું છે? તો વિધાન માટેના રૂપની અંદર એવા પ્રતીકોની ગોઠવણી છે કે જેમાં વિધાનો નથી આવતા, રૂપમાં વિધાનો આવતા નથી, પણ શું હોય છે? રૂપની અંદર વિધાનપરક પરિવર્તી કે પરિવર્તીઓ અને તાર્કિક કારકો હોય છે, એમાં વિધાનો જોવા મળતા નથી. તો વિદ્યાર્થીઓ મિત્રો, આ બે ટોપિક છે ખૂબ જ અગત્યના છે, વારંવાર આગળના પ્રકરણની અંદર યુઝ થશે. આ રહે અચલ, પરિવર્તીઓ, પ્રાતિક રજૂઆત માટે અચલનો ઉપયોગ કરવો પડશે, વિધાનપરક પરિવર્તી એ રૂપ માટે રજૂઆત કરવી પડશે. દરેક જગ્યાએ આવનારા પ્રકરણની અંદર આ ખૂબ જ અગત્યના બે ટોપિક છે, એટલે બંનેની સમજ હોવી જરૂરી છે. પરિવર્તી કોને કહેવાય, અચલ કોને કહેવાય છે, પરિવર્તીનો ઉપયોગ ક્યાં થાય છે, અચલનો ઉપયોગ ક્યાં થાય છે, આ બધું જ, કેપિટલ અક્ષર કયા કહેવાય, સ્મોલ અક્ષરો કયા કહેવાય, તમામ વસ્તુ ધ્યાન રાખો. તો બંનેની સમજ તમને થઈ ગઈ હશે. હવે નેક્સ્ટ વિડીયો આવનારા સમયો બનાવી તમારી સમક્ષ હું રજૂ કરીશ. અચલ, પરિવર્તી અહીંયા પૂર્ણ કરીએ છીએ.
વિદ્યાર્થી મિત્રો, લાસ્ટમાં મારી આ ચેનલ edu news ચેનલની સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુનો જે બેલ છે એ દબાવો એટલે તમને મારા વિડીયોનું બેલ દ્વારા માહિતી મળી રહે. નવો વિડીયો અપલોડ કરું તો તમને માહિતી મળી રહે કે નવો વિડીયો અપલોડ થયો છે. અને મારા વિડીયોને લાઈક કરી અને વધુમાં વધુ શેર કરો, જેથી મારો આ વિડીયો છે એ દરેક વિદ્યાર્થી સુધી પહોંચે અને વિદ્યાર્થીઓ મિત્રોને અભ્યાસ કરવામાં સરળતા રહે. આવનારા સમયની અંદર જ્યારે સ્કૂલો ખુલે કે લેટ ખુલે તો તમને આનાથી તમારો અભ્યાસક્રમ તમે સારી માર્ક્સ પરીક્ષાની અંદર મેળવી શકો એવી હું આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.